નમસ્કાર મિત્રો, ખાસ કરીને હાલનો વરસાદનો રાઉન્ડ અને આવનારા દિવસના હવામાન અને વરસાદ વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ આવતીકાલે એટલે કે તારીખ 1 ઓક્ટોબર 2024 અને મંગળવારના રોજ, સમય છે બપોરે 3:30 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે વડિયા વિઠ્ઠલભાઈ ટીંબાભાઈની વાડી, ગામ ત્રાપદ, ત્રાપદ બાયપાસ ઉપર બેલા ગામના પાટિયા પાસે, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જે મિત્રોના આ સ્થળ નજીક પડતું હોય ત્યાં મિટિંગમાં પધારજો. બીજી ખેડૂત મિટિંગ છે એ પરમ દિવસે એટલે કે તારીખ 2 ઓક્ટોબર 2024 અને બુધવારના રોજ, સમય છે સાંજે 5 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે કનુભાઈ ખુમાણનો ડેલો દરબારગઢની અંદર અને ગામ છે ઘોબા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. આ બંને ખેડૂત મિટિંગમાં દરેક ખેડૂત ભાઈઓ છે પધારે તેવું મારું ભાવભર્યું આમંત્રણ છે. ખાસ કરીને વરસાદ વિશેની માહિતી આપવાની છે. આમ તો ઘણા સમયથી જે આપણું અનુમાન હતું કે 2024નું ચોમાસું છે તે લાંબુ ચોમાસું છે, એ જ મુજબ અત્યારે લાંબુ ચોમાસું છે એ ચાલ્યું છે. હવે જે આપણે ઘણા સમયથી અનુમાન હતું કે 24થી 30 સપ્ટેમ્બર વચ્ચે એક વરસાદનો રાઉન્ડ આવશે, એ વરસાદનો રાઉન્ડ પણ આવ્યો. આજે 30 સપ્ટેમ્બર છે, એટલે આ રાઉન્ડનો આજે છેલ્લો દિવસ હતો અને આજે 30 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના લગભગ 60થી 70% વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા. કોઈ જગ્યાએ સામાન્યથી હળવા, કોઈ જગ્યાએ ભારે, તો કોઈ જગ્યાએ અતિ ભારે વરસાદો પણ પડ્યા છે. અને અમુક વિસ્તાર એવા છે કે જ્યાં છૂટાછવાયા ઝાપટા અને અમુક વિસ્તારમાં બિલકુલ વરસાદ નથી. એટલે રાજ્યના 60થી 70% વિસ્તારની અંદર વરસાદ નોંધાયો ને એ જ આપણું અનુમાન હતું. હવે આજે આ રાઉન્ડ પૂર્ણ થયો છે અને આજે આ જે વરસાદની સિસ્ટમ હતી એ આપણા ગુજરાત ઉપર થઈને ઉત્તર પૂર્વ તરફ આગળ નીકળી ગઈ છે. એટલે હવે આપણે આ સિસ્ટમમાંથી આજથી 30 સપ્ટેમ્બરથી આપણે મુક્ત થયા છે. આવતીકાલે 1 ઓક્ટોબર છે અને આવતીકાલથી રાજ્યમાંથી ધીમે ધીમે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે અને એક જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ પણ ધીમી ગતિએ થશે, એટલે એમાં પણ એક પ્રોસેસ લાંબી ચાલશે, લાંબો ટાઈમ આ પ્રોસેસ ચાલવાની છે. એ દરમિયાન પણ આગળના દિવસમાં વરસાદ પડશે. પણ એટલું ચોક્કસથી કહી શકાય કે આજે આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે, એટલે હવે આવતીકાલથી કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે રાજ્ય ઉપરથી એક મોટી વરસાદી સિસ્ટમ પસાર થઈ છે, એટલે તાત્કાલિક તો વરસાદ બંધ નથી થવાનો કે જેવી રીતે કોઈ કાર લઈને જતા હોય ને આપણે હેન્ડ બ્રેક મારી દઈએ સીધું ત્યાં સ્ટોપ થઈ જાય, એવી રીતે ના થાય. એક કહી શકાય કે તોફાની સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ છે. ઘણી જગ્યાએ ભારે વરસાદો પણ પડ્યા છે અને આવડી મોટી સિસ્ટમ પસાર થઈ હોય એટલે પછી સ્વાભાવિક છે કે એક બે દિવસ સુધી સામાન્ય ઝાપટાઓ છે પડતા હોય યા પડી શકે. અને એ જે સામાન્ય વરસાદ છે કે છૂટાછવાયા હળવા રેડા ઝાપટા જે જોવા મળે એ પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. બાકીના તમામ વિસ્તારો છે એ હવે ખુલ્લા જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર વાદળ હટી જશે અને તડકો નીકળશે અને ગુજરાતના બીજા ભાગો હોય જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, કચ્છના વિસ્તારો છે, તમામ જગ્યાએ હવે આવતીકાલથી વાતાવરણ છે એ ખુલ્લું થવા લાગશે. પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એમાં અમુક અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ સામાન્ય છૂટાછવાયા છાંટા કે રેડા ઝાપટા પડે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. બાકી હવે કોઈ મોટો વરસાદનો રાઉન્ડ અત્યારે નથી અને 2024ના ચોમાસાની છેલ્લી સિસ્ટમ અમે આને ગણતા હતા. છેલ્લી સિસ્ટમ એટલા માટે કે ગુજરાતમાં કાં તો bangalની ખાડી કે અરબ સાગરમાંથી વરસાદની સિસ્ટમો આવતી હોય છે. હવે bangalની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ વરસાદી સિસ્ટમ છે એ ચાલુ વર્ષની અંદર આવે તેવી શક્યતાઓ નથી. હવે આ ચોમાસાની છેલ્લી સિસ્ટમ હતી. હવે પછીના જે વરસાદો કદાચ પડશે તો એ સામાન્ય અને છૂટાછવાયા વરસાદ હશે, મંડાણીયા વરસાદ હશે, એટલે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. અને એ વરસાદો હશે એ લોકલ સિસ્ટમ બંધાતી હોય ને લોકલ સિસ્ટમના મંડાણીયા વરસાદ હશે, એટલે bangalની ખાડી કે અરબ સાગરમાંથી હવે કોઈ મોટી સિસ્ટમ હમણાં આવે તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. આગળના દિવસમાં કયા કયા દિવસમાં જે આ મંડાણીયા વરસાદ પડશે, કયા વિસ્તારમાં પડશે એના વિશે પણ આવતીકાલના વિડીયોની અંદર માહિતી આપશું. અને આવતીકાલે જે આ ચોમાસાની વિદાયની જે વાત છે એને લઈને પણ ખાસ અગત્યની માહિતી આપવાની છે અને વિદાય દરમિયાન પણ વરસાદો જે પડવાના છે એની માહિતી આપવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં આપણે ખાલી એટલું જ જણાવવાનું હતું કે 24થી 30 સપ્ટેમ્બરનો વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે. હવે આપણે કોઈ મોટા વરસાદની બીક રાખવાની નથી અને વિશેષ માહિતી છે એ આવતીકાલે આપણે ચર્ચા કરીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.